ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું ન્યૂ વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં હશો? અને આજે છે અત્યારે સવાર સુધી હતી નાગ પાંચમ અને હવે ચાલુ થઈ છે રાંધણ છઠ. અને શિવુભાઈને આજે સ્કૂલમાં રજા નથી, પણ વરસાદ એટલો જોરદાર આવ્યો ને તો ભાઈને રજા પાડી દીધી છે. અને દેખો વરસાદ બહાર બતાવું, વરસાદ ખમા કરતો નહીં. જો જોરદાર વરસાદ ચાલુ છે અમારા, જોઈ શકો છો. વેદાંશીને શાક સમારવા બેસાડી દીધી છે. હવે અત્યારે ફટાફટ કંઈક બપોરનું જમવાનું બનાવી અને સાંજની તૈયારી કરવી પડશે. ગઈકાલે બોળચોથ હતી, પણ કાલે બોળચોથમાં ગાયની પૂજા થઈ નહીં, કારણ કે વરસાદ ચાલુ હતો, એક પણ ગાય આવી નથી અને કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે અમારા. તમારી સિટીમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો હું અહીંયા બાંધી દઉં છું લોટ અને વેદાંશી તમારા છે બહાર ભીંડા, તો બનાવી દઉં ફટાફટ મસાલા ભીંડી અને બપોર પછી બનાવવાનું ચાલુ કરીએ રસોઈ રાંધણ છઠની. અહીંયા બનાવવાની છે મારે મસાલાવાળી ભીંડી, એટલે એના માટેનો જો આ મસાલો ફ્રીજમાં મારો બનાવેલો તૈયાર હતો અને આ છે ગાર્લિક પાવડર. તો ચાલો આ બનાવી દઈએ. જો અહીંયા અમાર પીરિયડ ચાલુ થઈ ગયું છે.
ना ना लिपस्टिक
અહીંયા ચાલુ છે સૌરવ જોશીના વ્લોગ. સૌરવ જોશીની સિસ્ટર સૌરવ
मना नहीं कर सकते आप।
यार हंस नहीं हो गया अभी ये क्या है?
જોશીનો મેકઅપ કરે છે.
लाइनर, लाइनर मतलब अभी लिपस्टिक है, लिपस्टिक है ना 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 लिपस्टिक है, लिपस्टिक है।
ऐसे आंखें निकाल, मम्मी देखो।
तो यार बड़ा मार खाएगा तो भाई क्या बना दिया है देखना, जो इसने बोला है वो मैं कर रहा हूँ।
तब मैं एक चीज और बोल रही हूँ, वो भी कर दो, फिर कल मैं कुछ नहीं बोलूंगी, पक्की बात है, सारी काम मामी से कह दो, मामी से नहीं।
क्या क्या ये सारी नहीं आया
बस यार देखो, बस लास्ट, उसके बाद में पक्की बात है, मैं आपसे कुछ नहीं कहूँगी।
સૌરવ જોશીને લિપસ્ટિક કરીએ કેવો લાગે?
मीना को भी ऐसे है क्या?
तुम चलाओ।
कुणाली को भी लग रही है लिपस्टिक।
નાળો લબડે.
नहीं नहीं अच्छा लग रहा है, ठीक है। ये कैसे लग रहे हो? देखना कैसे लग रहे हो? क्यों? मम्मी जल्दी डालो, फिर उतार दो मम्मी जल्दी से। देख लिया मुझे साड़ी में।
नहीं अब डांस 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 गाना लगाओ।
चलो क्या डांस?
मजा आया।
સૌરવ જોશી જોવા મારો સાથ ના હાજી જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
તો તૈયાર છે મારી કુરકુરી મસાલા ભીંડી. લુક સો ડિલિશ લાગે છે ને, મસ્ત યમી યમી. વાંદરા કાઢવા આવ્યો છે મારો. જો અમારા મહેમાન આવી ગયા છે. મહેમાન બતાવું તમને, દેખો.
તો ફાઇનલી તડકો નીકળ્યો છે. હવે વરસાદ ઓછો થયો છે તો બજાર જઈએ, નહીં તો પછી સાંજે રસોઈ બનાવવાનું મોડું થશે. તું રોટલી બનાય, હું મરચાં.
લાઈટ ના કરે દેખાય.
શાક થઈ ગયું છે. ઢીંગુ અહીંયામાં દેખો, વાસણ પડ્યા છે. છોકરી બિચારી વરસાદ ચાલુ છે એટલે કે તે આવો હવે કોરું નીકળ્યું છે એટલે આવશે. એ ભાઈ, તાર આવું છે મારા જોડે? હા,
કોણ ઉઠી જા ખાલી.
આના ટેસ્ટ છે પણ કોઈ અસર છે?
પણ આવડો.
શું આવડે છે? ચાલ લખીને બતાય. સેવ.
દાખલો ગમે તે ગણ દઉં.
ભણવા બેજા બધા.
નો નો નો.
તો ચાલો આપણે જઈએ market. વરસાદનું જામ થઈ ગયું છે લોક. લે મરચા કરજે ભાઈ. ભાઈ રોટલી ખવડાય બેટા, ખવડાય. એને ભૂખ્યું છે વરસાદમાં, કાલનું કંઈ ખાધું નહીં. તો આપણે લઈને આવી ગયા મેથી અને ભરવા માટે મરચાં અને પાપરાના વાટા.
બધું લઈને આવી.
થઈ ગઈ રોટલી? હા, બનાવવાની છે ગેસ, તો એના માટે છાશ. અમાર સેવા ભાભી બોદરું. હા, આવો આવો, તમે આવો આવો.
એ આવશે.
બોલો, શું લેશો? ચા, પાણી, ઠંડુ, નાસ્તો? લે.
જોઈ પકડી છે ને. એ આ તો આખું ટોળું આવ્યું.
લે. હવે અહીંથી ખસતી જ નહીં. હવે અહીંયાથી ખસ, હવે અહીંયાથી નહીં ખસે. જો આ કેવું, પેલા રોટલી ખવડાવવાની, પછી લાકડીથી મારવાનું.
મારી મારી જ કે ના?
ચાલ અંદર. અહીંયા મારાના શિવ માટે બનાવું છું બટાકાનું શાક. અહીંયા વઘાર મૂકી દીધો છે મેં. જો બટાકાનું શાક રેડી, ચલો ખાવા.
30 મે 28 આયા.
તો ફ્રેન્ડ્સ જુઓ, રસોઈ ચાલે છે. અહીંયા બને છે મારા ઢેબરા. જો અહીંયા બનાવી દીધી છે અમે ગેસ. છઠની તૈયારી. દેખો, અહીંયા મરચાં ભરીને મૂકી દીધા છે વેદાંશીબેને. હવે આને તળ મતલબ વઘારવાનું હવે આટલા જ બાકી રહ્યા છે. હવે ગરમીમાં તો ઢેબરા બનાવી બનાવીને આપણા ઢેબરા જેવા થઈ ગયા ભાઈ. આટલા બધા ઢેબરા બનાવીને કમરની કઢી થઈ ગઈ છે આજે તો. જો અહીંયા મેં વઘારી દીધા છે ભરેલા મરચા.
તો જો અહીંયા તૈયાર થઈ ગઈ છે મારી ગરમા ગરમ સુખડી.
આ સુખડી.
અમારી સુખડી રેડી છે. તારક મહેતા જોડે જમવાનું. તો રસોડું સાફ કરી અને ઢીંગુ અહીંયા ચાંદલા કરી દે છે ચૂલો ઠારવા માટે. ફૂલ રહી ગયા. પગે લાગી તો મારા હટ્ટાનું. તો આ સાથે કરીએ છીએ આજના વ્લોગનો અંત અને વિડીયો ગમે તો પ્લીઝ કરી દેજો અમારી ચેનલને subscribe. Thanks for watching, bye.